હા, અહીંયા યાર તમે યાર,
હા, હેડો કે તમે તો ન્યા કરતા જ નહીં, વારમાં થઈ ગયા હતી.
હું તમે ના પાડી બેસો કે વારો રે ને એ દિવસનો લ્યો, રાતનો ના લ્યો યાર.
હમ પણ રાતનો વારો તો જવું પડે.
જવું તો મને વાત સાચી તમારી કેવી, પણ આ ઠંડી જો કે અને ભૂંડ ભૂંડ વગાડી નહીં યાર.
પછી તમે વચમાં જો ને તો આ નહીં કોઈ, આ કોઈ નથી મારા પાસે.
ચાલ, એટલે તમે બીવો એટલે લઈને આ તમને ખબર હે બધી વાત કરે.
વિવાતા નહીં તો તમે તમે વિવાતા એટલે હું લઈને આવ્યો છું અંગાથી.
એમાં સાચી, પણ આ હવે યાર રાતનું પાણી આવશું રાખો યાર. આપણે યાર જો ઉનાળામાં શું વિચાર ખબર ને કે બે જણા ભેગા છે, મસ્ત ખેતી કરી અને પૈસા વાળું થઈ જવાનું છે.
હમ હમ પૈસા થવું હોય તો રાત લેવી પડે, તમે પૈસા વાળું થવું હોય ને તો
એમાં હાજી હો, ઠંડી ખમી પડે યાર.
ખંભીએ પણ બધું કરવું પડે.
ના ના, ઉનાળામાં ઠંડી તો વાત શું જોઈએ યાર.
તારા ખેતરમાં પહેરીને તોય નહીં રહેવાતું.
હા, ઓ જાની લ્યો જનપદ કરાયું યાર, જનપદ ના ના, આ બેઠા મોટમ જુઓ ત્યારે ફાઈને ગયા વાતો કરીએ અને બેસીને હું તો આ કાં આવતી નહીં.
તાને હેલો ધનભા જાગી ખુઈ જાય. ઓ હમ હમ હેલો તો બેસીએ આપણે બે જણા.
હા હા, થયો. આવો જનભા,
હા વિજુભા,
અને આવું કરો છો?
આ પાથરું છું ગોદરું ભાઈ, ઊંઘવાની તૈયારી કરીએ હવે.
ઊંઘવાની?
ઓહો ભાઈ,
અહીંયા આટલા વહેલા ઊંઘાતું છે યાર?
ભાઈ આ ઠંડી બંડી જોવા, ઠંડી છે પડે વિજુભા.
ઠંડી તો પડે છે, બેહવું પડશે ત્યાં અહીંયા.
બેહો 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 બેહો, આવો આવો. જય માતાજી ચેનભા, જય માતાજી.
જય માતાજી.
તમારે કોળી બોળી લઈને છૂટે આવો અત્યારે?
ભાઈ, એનું પાણી હતું કે હું ચેરમાં કીધું ને હવે લાગે છે ઠંડી, આ પછી ખમાય બસ.
હમ હા, નહીં વાત સાચી.
હવે તને ઘેર જઈને કહો હવાઈ પાછું એમ કઈ વારે હેડે ને ઘેર તો તમે ભાડે ને બે હોય તો ઘરે વાતો બાતો કરીએ.
પાછું હમ હમ ભાઈ અમે આવું કોઈ પથારી તૈયાર કરીને કહો હવે ઊંઘીએ. આજે ભાઈ આ ખેતર લાવ્યો, આ વિસનગરથી લાવ્યો.
ખાલી લાવ્યા ભી ન કર્યું ના બધા માણસ અમારે વાત તો કરવી છે.
ઓહો,
અમે આ જૂનું પ્યારીએ બે ત્રણ વર્ષથી ત્યાં નવું ના લાવો
ચમ? હા વિજુભા લાવો વાત સાચી. મને તો આજ વાત તો આવી ગયો તાવ વિજુભા, આ તો પડી ગયો બીમાર.
ચામ એવું તો હું જોવાય બીમાર થઈ ગયા.
ભાઈ આ ખેતીમાં જોવો કે રાત દાડો પોણત કર કર.
એટલે ભાઈ વાયું હોય તો ના ભાઈ પાણી વાળું પડે તો મજૂર તો કરવી પડે ભાઈ.
ભાઈ આ મજૂરી એમ એમ હા ભાઈ ભાઈ શું કરું હવે
એમને કોઈ ઘેર બેઠેલો કોઈ ના આવી જાય બધું ઘઉં નો એના મેંડા બધું. એ તો ભાઈ ભાઈ ના હું કહું ના જો મજૂર કર્યા તો ચાલે નહીં. અને આ જો કા આ ત્યાં બા ત્યાં પાખડી બેઠી દીધી ખાલી
ભાઈ? હમ
ઠંડી હોય છે, પાણી ઠંડી હોય છે ભાઈ.
ઠંડી ભાઈ ચેન તો
સાંજે શાક પોચ મજુ શાક છે, પોચ મજુ પણ બધી વાર નોંધ લેતા નહીં.
ચમ
ઠીક પૈસા થઈ ગયા પૈસા.
ભાઈ પૈસા તો જો ને અમે લાયા.
આ તો મારે ક્યાં નાંગાજી યાર
ના કહેવાય, ના કહેવાય, વાત સાચી.
શું વાત કરો લ્યા બે જણા?
કોઈ નહીં ચેનભા,
કોઈ એક જનભાને કહો બધું તાવ બાવ છે કે દવા બવા જતા છો
હું મારી વાત કરો કઈ?
ના ચેનભા તમારી વાતો હું કા
ના પછી હવે ચા નહીં છે યાર.
હમ
કરીએ અમે?
તાને તમે તો લાદક વાયા છો અમારા શું કેવું?
હમ આમ ઝૂલતા લાડક ઓમ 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 ઓમ.
હા, તો પછી એ જ ને તો તમે બે જાઓ યાર તે કોઈ
આ શું કરું બીજું બા?
તો ઊંઘી ખૂબ બેઠા બેઠા.
ખરેખર જૈન ચાલ બા ઊંઘવા જવાની.
હમ આપણે જતો રહું હવે.
ચાલ આ ડોહું ચામાં બે હવાય છે ને, આ ઊંઘવા આવે જો.
ઓ વિજુબા બેહો
હવે જઈએ તાર હવે.
હું બે હું યાર,
ના વિજુબા બેહો. આ તો વિજુબા ઝોકું આવી ગયું.
હું જોખું આવ્યું.
જોખું હતું તો હુઈ જો ભોય પડશો.
આ તો આ તો શું થયું વિજુબા ખબર?
હા,
આ પોણત કર્યું એટલે ભાઈ અત્યારે પગ દુખાય, શરીર દુખાય, એટલે મને ચડી ઊંઘ.
ઊંઘની વાત છોડજો. અમે ચેનમાં જોયું છે ખબર હે, કાચ લાઈટ વહેલા બંધ કરી દીધી, પોની વાળા આયા.
હમ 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 હમ
કહું જનભાઈ દેખો ને ઘર તે ઘરે ટાઈમ પાસ કરીએ અને પછી ઘેર જઈને ઊંઘી જઈએ.
હમ હમ
ઓય તમે જો ઊંઘવા આવ્યા ને પછી ટાઈમ પાસ થાય યાર.
વિજુબા હું એક વાત કહું?
હવે એક તામ ફોટા લઈને આવ્યો ક્યારે આપણે હુઈ જવા.
અરે તો અસે ન્યા કરતા હતા એમાં બાર એટલે બેઠા. આ બધું તો રોજ બેહા
બેઠા પછી તો હુઈ જો અહીં.
વિજુબા
તો પછી ઊંઘવા છે. અમે તો આ હે યાર બીજું કીધું.
ના ના વિજુબા ઊંઘું નહીં વિજુબા, મને એવું લાગતું હતું હમણાં ચોર આવે છે રાતે.
હમ અહીંયા ભાઈ ચોરની તો વાત ના કરો.
હમ હમ
તમને ખબર હે વહેલા ચમ પાણી બંધ કર્યું?
હમ
આ ચોરની બહુ બીક લાગે મને. જો અમને ભૂતની લાગે પણ હવે તો ચોરની લાગવા માંડી હે.
વિજુબા
એ તો બી તમારે તો બીવાન આવતો નતો, કોઈ લઈને આવ્યો હું.
વિજુબા
અહીંયા વાત સાચી, તમે કોઈને ના બરાબર ચોર તો એકલો ના આવો ભાવ
હા, પણ હું એકલો કાફી છું કે
જો તમે ગપ્પા માર્યા વગર કોઈ યાર.
ગપ્પા એમાં એમને તને લઈને આવ્યા.
પેલું ખાલી બાજુ કૂતરું નીકળ્યું ને તો એ લેબડા પર ચડી ગયો.
હમ
એ તો કૂતરું હડકાયું હતું.
તાય હું તો જ જાતો અહીંયા તમે
વિજુબા દોત નહીં કાઢતો, મને મોથું ચડ્યું તમે દોત નહીં
તાય તે મને દોસ્ત નહીં.
એ આ ઠરી ગયું તો મગજ થોડું એવું જ નહીં થઈ ગયું
વિજુબા.
મને લાગે મને લાગે આ મેન્ટલ પ્રોબ્લેમ છે લાગે.
ઠંડીનું? ના, મગજ નેનું મગજ ઠરી ગયું લાગે.
ઓહો પાહુ એમાં આ દોસ્તો કાઢ કરી વાન વાન તો મને લાગે તો દવા કરવી પડશે.
તાણ આપો લે કરાવી પડે.
અરે ભાઈ વાત સાચી, પણ કુટુંબના નહીં યાર.
કુટુંબ ના છીએ પણ વાત તો કર્યું છે કે આપણે ના કહેવાય ફોનમાંથી એવું.
આ કહેતા નહીં કે અમે કમ્પ્લીટ છે લ્યો હાજર હમ આ રહ્યા.
તાણ કેમ કે માથું ચડી એમ કી હાલ તો.
તાર એ તો યાર નાટક કરી યાર, શું કરવાનું કયો?
એ તો માથે કઈ ખબર આપણે બે હવાય છે ને એટલે ઈવન ઊંઘવું છે, ઈવન ઊંઘવું છે.
એમાં ગમતું નહીં. ઓવાન ઊંઘ આવી છે ના.
હમ
અરે આપણે કઈ છે કહેવાય કે તમે પછી ઘેર જતા રહો, પણ આપણું કામ બેહવું નહીં.
હા, એટલે હવે નાટક કરવા માંડે. નહીં, હવે જતા રહીએ આપણે.
હું મસ્ત રસ્તો કાઢી વસી નીકળી ગયો બરાબર.
હા,
જનભા, ઓ જનભા, તમારે ઊંઘ આવતી તો અમે જઈએ ના.
હા વિજુબા. ના ના ઊંઘ નહીં આવતી, આ તો ખાલી ગયો છું.
અરે ખરેખર મારે ભેગા ઊંઘ નહીં આવતી ને જવા દેતા નહીં. શું કરવાનું આપણે કે જે હવે
તમારે બી હવે જ હું તો જઉં તાર.
તો મોય તો
ચેનભા તમારે ખાવું નહીં અત્યારે? રાતે આવ્યો.
લે આટલે ઘરા ખાવાનું હોય
ભાઈ ભલા આદમી આજે ખાવાનું હોય અમે તો ખાઈ ના આવી યાર.
વિજુબા તમારે નહીં ખાવું?
એ એવું જતું રહેલું હોય.
શું બનાવ્યું?
હા વઘારેલી શીશી.
શું બનાવ્યું? જા શીશોડો ખાઈને તો પોચા પણ થઈ જાય.
કોણ ખાઈ લે?
કોઈક રોટલી ખવડાવે તો સારું જાય.
પોણા કરવાનું શું ખાવાનું હોય?
ચાલ ના જઈ દીધે તાર કૂતરા ખાઈ બે છે મેં
હેડજે આપણે હેડજે, મગજ બગાડ છે ખોટું જતું રહ્યું હોય.
ને આ તો મને લાગો યાર ચાકી બે ઢીલા થઈ જાય. હવે આપણે અહીં હેડ્યા કરવાનું કહો ને કે આપણું ચોથું પડી જાય.
હમ નકા આપણું નામ આવશે કોઈ થાય રાતનું તો.
વિજુબા ચો ઉપડ્યા?
એ
જય જી અમે ઘેર હો.
ના જવું નહીં, રાતે ચોર આવે.
અરે
બીજું બા, રાતે ચોર આવે, જોજો બા, તમને ના ઉઠાઈ જોય, નકર તમે બા બટકાશો. હા, બીજું જતા રહ્યા ચેનભાન બે. હાય, મને હવે ઊંઘવાની શાંતિ તા. આના બે ડોલા ચોથી આવી ગયા મને હેરાન કરવા, મને હુઈ જવા દે. ઓય, તમને બીજું બા ને ચેનભા બે આવી ગયા તા હેરાન કરવા.
ખરેખર જનભા
બોલો.
જનભા રહે ને, હવે હું એમ ફાન કરી આજે ના જાઉં કાલે ના જાઉં.
એ તમે લઈને હેડા, હું તો ના પાડતો હતો તમને કે હેડો ધનબા પાસે બેસીએ.
કોને આડું યાર આપણે જો બે હા જાય ને એટલે કે ખબર મને ઊંઘ આવી છે, ખાવું છે યાર.
માથું જડ્યું છે, આપણને ક્યાં ભાવ ખાવાનું?
એવો નાટક એટલે આ જુદી કશું કોઈ ખવડાય નહીં ને આજ ખાવા પૂછતા જોકઈ ના કરી જાય.
એટલે એને તો પૂછતા હતા ખબર હે, તારા કે ખાવા મારા ઘેર જતા રહે કે બેહી ના, એટલા માટે એવું કહેતા હતા.
ચાલો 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 હવે હવે ગયા તમે જો ઓમ જો હું આવ્યું ચાલી યાર.
સારું સાપડું આવી ગયું, સાપડું આવી ગયું તમારે તો.
વાતો કરતા કરતા આ બધી ચેર પહોંચી ગયા.
તાન
ન આપણું આવ્યું છે એટલે એ હાય તમે તાર હવે જ્યાં જમા કરો હો, જતા રહો ને હાથની જો બા.
હા, અમે જઈએ. હા, હવે જતા રહીએ અમે તો. હા
સવારે દસ વાગે ફોન કરજો મને.
હા, રોડો.
હું હાજી આરામ કરજો.
હા.
આ ડોશીવાની પથારી નહીં કરી દીધી. ડોહાને એકલા સાપડા ઊંઘાડે છે પાહું પથારી કરતા જોર આવે જો. એટલે બધું કરી કરીને પાછું બની. હાય એ રોમ હાય એક વાર ના બેસો તો શાંતિ બેસી છે, બેઠી છે, કોઈ ઓટો મારો નહીં તો આપણે સાચા હોય પેલા ઊંઘી જઈએ. ત્યાં બધા તારા ઘેર હવાની વાત હવારે. એ રોમ આ ના ઊંઘ નહીં, કોઈ ચિંતા નહીં. ચોર તો આ જઈને જતા રહી. આ બધું શું લઈ જવાના? અમે તો ખુશ આવ્યો હું ના ફૂંચી ખાવા બે પાડો સાચવી નાખે એ પર શાંતિ. એ રામ આ
આ જો ચા ઊંઝાય છે. મંગાબા, એ મંગાબા, મંગાબા, યાર કોણ છે ને ઊંઘાઈ છે આટલી બધી? મંગાબા, એ મંગાબા,
એ
શાંતિલાલ શું? યાર તમારો ભાઈ પણ શું શાંતિલાલ?
એટલે તમે આવ્યા છો?
તમે આવે છે તમને ખબર નહીં?
ઓહો, તમે આજ આવ્યા છો એમ?
તાન
તમે આવ્યા છો રત્ના?
તમને ખબર જ નહીં તમે આવ્યો છું?
તમે આવ્યા છો?
ચોરી કરવાની જવાની હે.
હા,
હા, બાર વાગ્યા.
એટલે વાત તો સાચી, પણ ચો જાહું?
હા, તમે તો હુઈ ગયા હતા. મને કે તમે નહીં ઊંઘું, તમે તો હુઈ ગયા હતા. અમે તો આયા તમે જગાડવા.
એટલે વાત કહું,
હમ
ચોરી ચો કરશું? મોટા મોટી ચોરી કરવાની છે, ચો કરશું?
ચોરી તો ગમે તે કોઈના કરી દેવું, તમે હેડો તો ખરા.
ભાગ આપણે બેવાનો થો, બીજા કોઈને હાલતા ના.
અને વભળો, આ શિયાળો ચાલો, બાર વાગ્યા તો કોઈ જાગતું નહીં, બધા ઘણો મૂંઝાય છે, એટલે ચોરી કરવા મજા આવી જા.
એવું છે?
તાન
એ તો મોકો હજી ત્યાં સપનામાં મને એવું આવતું તો હું લાખો રૂપિયા કમાઈ ગયો.
એવું એટલે તો ઊંઘ્યા તા આ સપનામાં.
એ તો તું ઊંઘ્યો તો તાર
તો વભળો, રાગી રાગી બોલો, કોઈ વભળી જા.
કોઈ સદ નહીં.
અને વભળો, મને બપોરે હું જતો હતો ને પેલા પેલો વિજુભા નહીં, ઈવન બાજુમાં તબેલો રહ્યો, એ કઈ મસ્ત પાડી બોધી છે.
અલ્યા એ ડોહલા મુકા કીધું, એ ડોહલો રહ્યો એ નકો.
કીધું નતું, હું ખાલી જોવા જ નીકળ્યો તું, દાડા જોઈએ હું.
અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી? એ રહ્યો ને એ દોઢિયો રહ્યો ને એ ઓમ ઓમ હેડ, એ તો નકામો છે પાછું.
એ દોઢ્યો તો હુઈ ગયું છે, જાગતું નહીં હોય.
કોને કીધું જ નહીં કે
કીધું નહીં, ખાલી મેં જોવા નીકળ્યો તો ઓટો મારવા. પેલા જોવા જવું પડે, ડાયરેક્ટ ચોરી કરવા જવાય?
આખો આખા ઇન્ડિયામાં આપણું નામ આપવું જો મંગોબા શાંતિલાલ.
અને પકડી જાવ તો આખા ઇન્ડિયામાં ચાવાની થઈ જઈએ.
આ થઈ જાય ને તો નામ લખી નાખો ઠૂંઠિયો.
લડો, પછી વાતો કરશું. લડો, મોડું થાય છે.
હેટ.
લડો તાર, લડો લડો. કોઈ આયા કોબળી એમની રાખું બધું એમની.
એટલે ઉભો તો રહ, કોબળું તો રાસ, પણ મને બીક લાગે છે લે.
એટલે બધું છે, બધું હથિયાર લઈને આવ્યો છું હું,
હથિયાર હંગાથી, ગાડી હંગાથી લાવી.
બધું અંગાત લઈને આવ્યો છું, પૂરો બંદોબસ્તી આવ્યો છું. તમે હેડો ફટફટ, મોડું નહીં કરું.
એ ઉભો રહ, ચંપલે લાવ્યો નહીં, ચંપલે નહીં પહેરો.
નહીં પહેરો ચપ્પલ, નહીં પહેરો.
હેડ, પૈસા કમાવાના જ છે આ તો પૈસા. આમ હેડ, આમ હેડ કી, આમ હેડ કી મૂર્ખા,
અને પૈસા કમે પછી ચપ્પલ લાવી દેજે. હેલો, એટલે પછી ઊંધો પડજે કે.
મને ખબર પડતી નહીં. હેડ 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 હેડ.
હેડો હેડો હેડો.
એ બોલતો ના, બોલતો ના
હા, પેલા ઊંઝાઈ બોલતા ના માં.
તું.
લે લે હેડો, પેલા હોઈ જાય છે.
હા હા, આગો આગો, બોલતો ના. અરે હા હા, પણ હા
એટલે ખખડાવો તો પેલો ખબર પડી જાય.
અલ્યા આ ઊંઝો, આ ઊંઝો.
એટલે શાંતિ શાંતિ સાધન લઈ લ્યો.
અલ્યા પણ એના ફાન વાન હોપર, મારી વાત તો હોપર.
અરે હમ
એના ફાન જે હોય ને એ બધું એને લઈએ પેલા.
એટલે શાંતિ શાંતિ એવું કુદરત થાય દો, હું ખોરાક કોઈ આવે ના.
એટલે હાલ હું બધું કાઢી નાખું છું. આ
એ કા હા, જલ્દી જલ્દી હું જોર આપું, કોઈ આવે એટલે આ તું ચાવ કરે
બંધ બંધ થાકી. અલ્યા બધાએ પૈસા હું કાઢી નાખું છું ને હમણાં આપણા લોન જલસા કરવાના છે.
કાઢો કો જાગી જાય તો પણ આપણે નાતે નહીં આવે.
આ તો બહુ અમે ઊંઝેલું જ છે.
આ તો ઉંમર બગતું છે કાટા.
ઓ તું આગળ આગે જે ઘરને ઊભો થના તો જાગી થાય નહીં.
જઈ હેડ હેડ, લાગે છે ઘરશું.
અલે અલ્યા જોતો ખરા કેટલા.
હેડ હેડ, આગે છે ઘરશું તો જાગી. હેડ હેડ હેડ, એટલે હેડ, એટલે તું ચા પકડી દઉં ને.
એ મન તો નહીં આવું, માર નહીં આવું.
હેડો આખો જલ્દી આગે છે ઘરશું.
અલ્યા અલ્યા થોડો વધારે લેવાય.
નહીં લેવા આટલો ઘણા ચાલી
અલ્યા જે હસી ના પાન તો જોતો ખરા.
લે. આ હેડ કે પેલા જાગશી એમાં આપણે પૈસા ચોરી કરવા તો પાડી ને પૈસા મળે કે મોટી ચોરી કરવા બાકી છે આપણે.
અલ્યા મૂર્ખા, અલ્યા ઓલ્યા
આપણે બીજું પણ સાપડા જવાનું છે આપણે. હેડો હેડો હેડો,
એ વાત કહું, પેલા બીજું પણ
પાડી છે.
પાડી
ઓહો હેડો, સાપડે બીજું પણ ઊંઘ્યા છે તારે.
ઈ નહીં પાંચ હજારમાં વેચી મારશો.
હા પોત, હેડો હેડ હેડો હેડો.
હેડ હેડ.
આવી ગયું.
એ આવી લે.
એ આવ્યું.
એ ખબર કે અલ્યા ડોહલું તો હુઈ ગયું.
હા, જો કે ડોહો ચાર ગોદા જો તો તૂટી વાળું જો છે પાવ.
આ ડોહલું તો ખબર છે, આ ડોહલું રે મહાવિલન છે પાહુ.
તો આપણે તો મહાવીર નહીં
આ આખા ગામમાં બૂમ પર આવે છે પાછું.
તો આપણે તો આખા ગામમાં બૂમ નહીં પડાતા.
આપણે શું કરવા આયા? પાડી ચોરવા આયા છીએ. ના ડોહલું રહ્યું ને આખા ગામમાં બૂમ પર આવે છે કોનું આમ.
મને લાગે હારું જાગી દે ના મંગાબા આ મને લાગે હું પેલા ઊંઝા હતા ને,
આ તો બકવા નહીં કરતું, ઊંઝું ઊંઝું
વાહ, આખું દાડો પેલું કોમ કરે છે ને પાઉ, તો રાતે બકવા કરતું છે પાઉ. પણ આ મંગાબા, આ ડોહો તો યાર જાગતો ઊંઘે એવો છે પાઉ. આ ડોહા જેમ તેમ ના સમજતા પા તમે.
જાગશે ને જાગશે ને તો આપણે બેવાને મારશે.
અરે આ વાતો કર્યા વગર પાડીનું કોક કરો, ડોહા તો ઊંઘવા દે. હોવ જો પાડી ચી બાજુ બધી છે ને.
લે ઉપર મારું વર્ષી કેવું ઊંઝું,
હા, ના ડોહું
કેવું ઊંઝું. મેલો મેલો
એ આ મળી ગયેલું ડોહાનું મારું છે.
હેડ હેડ. આપણે તો આપણા કોમે આવ્યા છીએ, આપણે તો આપણા
મંગાબા, આ ડોહો ઊંઝે પ્રમાણે તો ફૂંચી ખાવાની હોય બોલો.
ડોલા તો હોય અમે અમારું કોમ કરીને જઈએ હો. હોય રે હોય રે.